નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાળીયાદ ગ્રામ પંચાયતના સરપંચ સહિત 10 જેટલા ગામોના ખેડૂતોએ અધિક કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. પાળિયાદ તેમજ આસપાસના દસેક જેટલા ગામોમાં સતત વરસાદના કારણે ખેતીમાં વ્યાપક નુકસાન અંગે આપ્યું આવેદનપત્ર. પાળિયાદ, બાબરકોટ, સાંકરડી, બોડી, પીપરડી, લીંબોડા, નાના ભડલા, પીપળિયા, રતનપર, ગઢડિયા, નાના મોટા સૈડા, વીરવા, કુંભારા, સરવા સહિત ગામોમાં થયું છે નુકસાન. પવન સાથે સતત પડી રહેલ ધોધમાર વરસાદથી કપાસ તેમજ મગફળીના પાકમાં થયું છે નુકસાન. સરકાર દ્વારા સર્વે હાથ ધરી ખેડૂતોને યોગ્ય વળતર આપવા ખેડૂતોએ કરી માંગ. Bureau report Vipul Taviya, Botad.
આપનો પરિચય?
મારું નામ વિજયભાઈ ખાચર, પાળિયાદ ગ્રામ પંચાયતનો સરપંચ છું.
શું અત્યારે?
આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા હતા, પાળિયાદના તમામ ખેડૂત ભાઈઓ. અને હમણાં જે 8-10 દિવસથી જે વરસાદ બહુ જ થયો છે અને વરસાદના કારણે પાળિયાદ આજુબાજુના બધા ગામડાના વિસ્તારોમાં કપાસના પાકને બહુ મોટું નુકસાન થયેલ છે. કપાસ પવનના હિસાબે બહુ આડો પડી ગયો છે અને હાવ કપાસનો પાક નિષ્ફળ ગયેલ છે અને માંડવીને પણ બહુ નુકસાન થયું છે, ઘાસચારાને પણ બહુ નુકસાન થયું છે. તો અમે કલેક્ટરશ્રીને આજ આવેદનપત્ર આપેલ છે અને સરકારશ્રી પાસે અમારી એવી માગણી છે કે તાત્કાલિક બધો જે ખેડૂતોને તાત્કાલિકનો સર્વે કરવામાં આવે અને જેમ બને એમ જલ્દી ને જલ્દી ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી અમારી માગણી છે.